સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક ખૂબ જ ઉપયોગી વાતો અને ઘરેલું ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. 1. ગરમ પાણીમાં થોડું એલચી નાખીને પીવાથી શરીરની થાક દૂર થાય છે. 2. જો તમને નબળાઈ અનુભવો તો દૂધમાં 2 ખજૂર નાખીને પીવાથી તાકાત મળે છે. 3. દરરોજ સાંજે કિસમિસ ખાવાથી શરીરને તાકાત મળે છે. 4. પુદીનાની પાનને ચહેરા પર રગડવાથી ત્વચા નરમ અને મસિત થઈ જાય છે. 5. દૂધમાં સૌંફ નાખીને પીવાથી કમરના દુખાવામાં આરામ મળે છે. 6. દરરોજ રાત્રે સૂતા પહેલા પેશાબ કરીને સૂવાથી કિડની ક્યારેય ખરાબ નથી થાય. 7. રાત્રે નાકમાં તેલ નાખવાથી મગજ તેજ બને છે અને સ્વાસ્થ્ય પણ ઠીક રહે છે. 8. જે લોકો દરરોજ દહીંનો ઉપયોગ કરે છે તેમને ઇન્ફેક્શન નથી થતું. 9. કાપેલી કાંદા બીજા દિવસે ન ખાઓ, નહીં તો પેટેની બીમારીઓ થઈ શકે છે. 10. દરરોજ સવારે ખાલી પેટે ઉલટું લટકવાથી ઊંચાઈ વધે છે. 11. મૂળાની રસ પીવાથી પીઠના પથરી બનાવવાનું બંધ થાય છે. 12. દરરોજ આદુનો થોડોક ટુકડો ચાવવાથી તરત જ બીમારી નથી આવે. 13. દરરોજ વટ વૃક્ષના ફળ ખાવાથી પેટેની ઘણી બીમારીઓ દૂર થાય છે. 14. દરરોજ સવારે તાજા ટમેટા ખાવાથી વાળ સફેદ નથી થતા. 15. સવારે નાસ્તામાં એલચી ખાવાથી શ્વાસ નથી ફૂલે. 16. સૂતા પહેલા થોડું ગુનગુનું પાણી પીવાથી કિડની સાફ રહે છે. 17. જામફળ ખાવાથી તણાવ અને ડિપ્રેશન ઓછું થાય છે. 18. ગરમ રોટી સાથે દહીંનો ઉપયોગ ક્યારેય ન કરો. 19. દરરોજ કાંદા ખાવાથી શરીરમાં તાજું લોહી બને છે. 20. જો તમારા હાથ હંમેશા ઠંડા રહે તો તમારામાં લોહીની કમી હોઈ શકે છે. 21. ફળ ખાધા પછી પાણી ન પીવું જોઈએ, નહીં તો એસિડ બની શકે છે અને છાતીમાં બળતરા થઈ શકે છે. 27. જો તમારા ચહેરા પર વહેલું વૃદ્ધાવસ્થા દેખાવા લાગે તો દૂધમાં હુહારા ઉકાળીને પીવો. 28. વધારે ઠંડુ પાણી પીવાથી દાંતને નુકસાન થાય છે અને દાંત વહેલા ખરાબ થાય છે. 29. દરરોજ દૂધ પીવું શરીર માટે બહુ જ ફાયદાકારક છે. દૂધ અમૃત જેવું હોય છે. 30. વાળ લાંબા અને ઘણા કરવા માટે સરસવના તેલમાં બકરીના દૂધ મિક્સ કરીને લગાવવાથી વાળને ફાયદો થાય છે.
3-1, જો તમારા માથામાં વારંવાર દુખાવો રહેતો હોય તો પલક ખાઓ. 3-2, ચોખા ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, પેટને નુકસાન થાય છે અને અજીરણ થાય છે. 3-3, કાનમાં મેલ ભરાઈ જવાથી ખંજવાળ થાય છે. તેને દૂર કરવા માટે રાત્રે સૂતા પહેલા 2-3 બૂંદ સરસવનું તેલ નાખો. આવું કરવાથી સવારે કાનમાં ભરાયેલું મેલ બહાર આવશે. 3-4, કપડામાં પરફ્યુમની બોટલ રાખો, જેથી જ્યારે પણ તમે કપડાં કાઢશો ત્યારે સારો સુગંધ આવશે. 3-5, જો તમને સૂકી ખાંસી રહેતી હોય તો રાત્રે સૂતા પહેલા દૂધમાં એક ચમચી અલસીનું દેશી ઘી નાખીને પીવો. 3 દિવસ સતત પીવો અને દૂધ પીવાની ઉપરથી પાણી બિલકુલ ન પીવો. 3-6, ઘઉંની દલિયામાં દેશી ખાંડ, બદામના ટુકડા અને દેશી ઘી મિક્સ કરીને દલિયા ખાવાથી મગજની નબળાઈ દૂર થાય છે અને દલિયા ખાવું શરીર માટે બહુ ફાયદાકારક છે. 3-7, હંમેશા વધારે ઊંઘતા લોકો વારંવાર ડિપ્રેશનમાં આવી જાય છે, કેમ કે તેમનું મગજ પણ તેવું જ ઊંઘતું રહે છે જે વાસ્તવિકતા નથી. 3-8, રાત્રે બાકી રહેલી રોટીમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. બાકી રોટી સવારના દૂધ સાથે ખાવાથી અજીરણ, ગેસ, એસિડિટી અને પેટની અનેક બીમારીઓથી રાહત મળે છે. 3-9, જો તમારી આંખોમાંથી પાણી નીકળવાનું શરૂ થઈ જાય તો એનો મતલબ છે કે તમારી દ્રષ્ટિ નબળી થઈ રહી છે. 4-0, દરરોજ 10થી 15 મિનિટ પેદલ ચાલવાથી ડિપ્રેશન દૂર થાય છે. 4-1, બદામનું તેલ નાભીમાં નાખવાથી પેટ ધીમે ધીમે ઓછું થાય છે. 4-2, કાંદા સૂંઘવાથી હૃદય મજબૂત થાય છે. 4-3, વધારે ઊંઘતા અને ટેન્શનવાળા લોકોના ચહેરા પર વાંસકૂચી વહેલી આવે છે. 4-4, સફેદ કાંદાનું રસ વાળમાં લગાવવાથી વાળ ખરવા બંધ થાય છે. 4-5, કાજુ ખાવાથી દિમાગ તેજ થાય છે અને દ્રષ્ટિ પણ તેજ થાય છે. 4-6, ભોજન કર્યાના બાદ શરીરમાં લોહીનો પ્રવાહ ઓછો થાય છે, જેના કારણે ઊંઘ આવે છે. 4-7, પેટના બળે સૂવાથી વ્યક્તિ વહેલી વૃદ્ધાવસ્થા અનુભવે છે. 4-8, જો નાક બંધ થઈ જાય તો ગુડની ધૂણી લો. 4-9, વધારે ગરમ પાણીથી ચહેરો ન ધોવો, ત્વચા વહેલી વૃદ્ધાવસ્થામાં દેખાવા લાગે છે.
5-0 જોરથી ચાલનાર વ્યક્તિનું શરીર ક્યારેય ઢીલો નથી પડતું. 5-1 વાળમાં સૂર્યમુખી તેલની મસાજ કરવાથી વાળ નરમ અને ચમકદાર બને છે. 5-2 જે લોકો ભોજન કર્યા પછી નહાય છે તેઓ વહેલી વૃદ્ધાવસ્થાનો અનુભવ કરે છે. 5-4 જો તમે તમારા પેટની ચરબી ઘટાડવા માંગતા હો તો રોટી સાથે કાંદા ખાવો, પાણીમાં લીંબુ નાખીને પીવો, દિવસમાં 2 વાર જ ભોજન કરો અને રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ પાણી અથવા દૂધ જરૂર પીવો. 5-5 જે લોકો જાડાપણાનો શિકાર હોય છે અને તેમની ટાંગોમાં ખેંચાવ રહે છે તેમણે ચોખા બિલકુલ ન ખાવા જોઈએ. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. આવા વધુ વિડીયો જોવા માટે અમારું ચેનલ સબસ્ક્રાઇબ કરો. આભાર.